અંકલેશ્વરમાં ધોરણ દસની બોર્ડની સીસીટીવી કેમેરાની બાજ નજર અને પોલીસ બંદોબસ્ત વચ્ચે પરીક્ષાનો પ્રારંભ થાય છે. અંકલેશ્વર પર ઝોનમાં પાંચ તાલુકાઓમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર ઝોનમાં કુલ તેર કેન્દ્ર ઉપર પ્રથમ દિવસે દસ હજારથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી.
અંકલેશ્વરમાં એસએસસીની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. અંકલેશ્વર નગર માધ્યમિક શિક્ષણ સમિતિ સંચાલિત એમટીએમ ગર્લ્સ અને જીનવાલા સ્કૂલ ખાતે નગર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા તથા પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિતના સભ્યો તેમજ શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કણા, પૂર્વ શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, ગુલાબનું ફૂલ આપી, મોઢું મીઠું કરાવી પરીક્ષા કેન્દ્રોમાં આવકારીને શુભેચ્છા પાઠવી હતી. અંકલેશ્વર ઝોનમાં ઝઘડિયા, વાલિયા, હાંસોટ, અંકલેશ્વર અને નેત્રંગ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઝોનમાં તેર કેન્દ્રો, ચાલીસ બિલ્ડિંગ અને ત્રણસો ને છ્યાસી બ્લોકમાં પોલીસ બંદોબસ્ત સાથે સીસીટીવી કેમેરાની બાજ નજર વચ્ચે પરીક્ષાનો પ્રારંભ થયો છે. તંત્ર દ્વારા તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર એક આરોગ્યની ટીમ તૈનાત કરવામાં આવી છે. સાથે પરીક્ષા દરમિયાન વીજ પુરવઠો જળવાઈ રહે તે માટે દક્ષિણ ગુજરાત વીજ કંપનીને સૂચનાઓ આપવામાં આવી છે. પ્રથમ દિવસે ધોરણ દસની દસ હજાર નવસો ને પાંચ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી.
આજરોજ શરૂ થયેલ બોર્ડ એક્ઝામ ધોરણ દસ અને બારના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને સ્કૂલ ઉપર આવી એમને બોર્ડની પરીક્ષાની હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવી છે અને સાથે સાથે એમને હિંમતથી પરીક્ષા આપવાનું સૂચન કર્યું છે. અને અમારા એમટીએમ્સ ગર્લ્સ અને નવજીવન ઈએન જીનવાલા સ્કૂલના વિદ્યાર્થીઓ ખૂબ સારા ગુણથી પાસ થાય એવી પણ અમને હાર્દિક અને શુભ શુભકામના પાઠવી છે. અને આજના કાર્યક્રમમાં અમારા શિક્ષણ સમિતિના ચેરમેન વિરલબેન મકવાણા, મારા સાથી સભ્યો, અમારા શહેર સંગઠન પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા હાજર રહી સૌ બાળકોને હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવી છે.
નમસ્કાર, હું પ્રદીપ કુમાર મહેશભાઈ પટેલ, ધોરણ દસ એસએસસી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ પરીક્ષા અંકલેશ્વર ઝોન એંસીના ઝોનલ અધિકારી તરીકે ફરજ બજાવું છું. આજથી તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસથી અંકલેશ્વર ઝોન એંસીની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે. તમામ કેન્દ્રો અમારા સીસીટીવી કેમેરાથી સજ્જ છે. તમામ બિલ્ડિંગો પર ચાંપતું બંદોબસ્ત, પોલીસ બંદોબસ્ત પણ ફાળવવામાં આવ્યો છે. આરોગ્યની ટીમ ફાળવવામાં આવી છે. વીજ પુરવઠો પણ સતત અવિરત જળવાઈ રહે તેવી વ્યવસ્થા આપણે કરવામાં આવી છે. આપણા અંકલેશ્વર ઝોન એંસીમાં કુલ તેર કેન્દ્રો કાર્યરત છે અને તેર કેન્દ્રોમાં કુલ આપણે ચાલીસ બિલ્ડિંગોમાં પરીક્ષાઓ સુચારુ રૂપે આયોજન થઈ રહ્યું છે અને તમામ બિલ્ડિંગો ખાતે કુલ દસ હજાર નવસો ને પાંચ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓ આત્મવિશ્વાસપૂર્વક પરીક્ષા આપી શકે તે માટે તેઓને આત્મવિશ્વાસ હેલ્પલાઇન દ્વારા માર્ગદર્શન પણ સુંદર રીતે આપવામાં આવ્યું છે. પરીક્ષા સુચારુ રૂપે અને સારી રીતે લેવાય એવા અમારા તંત્રના અવિરત પ્રયત્નથી આપણે સૌ સફળ થઈએ એવી શુભેચ્છાઓ.